સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક હિતેશ જોઈસરની બદલી સાથે બઢતી મળતા તેઓનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક તરીકે ત્રણ વર્ષ સેવા આપનાર આઈપીએસ અધિકારી હિતેશકુમાર જોઈસરનો ભવ્ય અને ભાવાત્મક વિદાય સમારંભ યોજાયો હતો. તેમને ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસના પદ પર બઢતી આપવામાં આવી છે. આ વિદાય સમારંભમાં પલસાણા વિસ્તારની લા કાસા ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે યોજાયો હતો. આ અવસરે સુરત ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારી, કર્મચારી અને પત્રકારોએ મોટી સંખ્યામાં ભાગ લઈને જોઈસરના સેવાકાળને યાદ કર્યો અને તેમને ઉત્તમ સેવાઓ તથા નેતૃત્વ ગુણોની પ્રશંસા કરી હતી. તેમના કાર્યકાળ દરમિયાન જોઈસરે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવી ભજવી હતી. ગુનાઓ પર નિયંત્રણ, જાહેર સલામતી સુનિશ્ચિત કરવા અને પોલીસ જનતા વચ્ચેના સંબંધો મજબૂત કરવા માટે તેમની અસરકારક પહેલની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થઈ હતી. તેમના માર્ગદર્શન હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને વધુ પ્રોત્સાહન મળ્યું હતું, જેથી પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસમાં વધારો થયો હતો.
અધિકારીશ્રીઓ, D Y S P, P I, P S I, police staff, અન્ય ઉપસ્થિત મહેમાનશ્રીઓ તથા પત્રકાર મિત્રો, મને યાદ છે સર કે હું ફેબ્રુઆરી મહિનામાં આવેલો અને સાહેબ છે એ ઉમ, એપ્રિલ મહિનામાં આવેલા અને હું એસપી ઓફિસમાં સાહેબને મળેલો અને ત્યારે એક એડી થયેલું અને સાહેબ મને એ એડી થયેલું એટલે ગાડીમાં બેઠા બેઠા મારી સાથે એમને જે મેડિકલ લીગલ આસ્પેક્ટ જે ડિસ્કસ કરેલા.